પરીક્ષિત જ્યારે મહેલ ઉપર પાછા આવી ગયા હતા ત્યારે એમને સમાચાર મળી ગયા કે તમને શાપ થયો છે અને સાત દિવસમાં મૃત્યુ થશે. ત્યારે શાસ્ત્રમાં લખ્યું છે કે જેમ સભા પૂરી થાય અને સંતો આપણને પ્રસાદ આપે અને આપણે એ પ્રસાદ માથે ચડાવીએ, એટલા જ પ્રેમથી રાજા એ એ સંતના શાપ આશીર્વાદ સમજીને માથે ચડાવ્યા. એમને લાગ્યું કે સાધુએ મને આશીર્વાદ દીધા. મંત્રીઓએ પૂછ્યું કે આ તો શાપ દીધો છે. રાજાએ કહ્યું કે ના, આમાં સારું છે. મંત્રીએ પૂછ્યું કે આમાં સારું શું થયું? ત્યારે રાજાએ કહ્યું કે આમાં બે સાદી વસ્તુ મને જણાય છે. એક તો હવે નક્કી જ છે કે મારે મરવાનું છે. હવે બધાને ખબર છે કે એક દિવસ જવાનું જ છે, છતાં પણ આપણને ક્યારેક દ્રઢતા થતી નથી. ઘરમાં આવી કોઈક વાત નીકળે તો આપણને લાગે કે કંઈક અમંગળતા છે આ વાતમાં, એટલે ન કરવી જોઈએ. પરીક્ષિત રાજાએ કહ્યું કે હવે તો ચોક્કસ મારે મરવાનું જ છે, એ દ્રઢતા મને થઈ ગઈ છે. અને બીજું એ પણ સારું છે કે એટલી તો નક્કી વાત છે કે સાત દિવસ પછી હું મરવાનો છું. આપણને આટલી ખબર નથી, સાત દિવસમાં જ મરવાનું છે. સોમ, શુક્ર, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ, એ સાતમાંથી કઈ આઠમો દિવસ તો આવવાનો નથી, પણ ક્યારે જઈશું એ આપણને ખબર નથી. પરીક્ષિત રાજાને એટલી તો ખબર હતી કે સાત દિવસ પછી ધામમાં જવાનું છે. એકવાર યોગીજી મહારાજ આફ્રિકા પધારેલા અને યોગીજી મહારાજે એક હરિભક્તને વિનંતી કરી. યોગીજી મહારાજની કથામાં ઘણા બધા વક્તાઓ હોય. એક હરિભક્ત એમને સ્વામીએ વાત કરી કે તમે એક પ્રવચન કરો. એટલે પેલા હરિભક્ત નડિયાદના એમને પ્રવચન કર્યું કે યોગીજી મહારાજ આવા મોટા સત્પુરુષ આપણને મળ્યા છે, ભવસાગર પાર કરવા માટેની આ નૌકા છે. એમ ઘણા બધા મહિમાની વાતો કરી અને પછી યોગી બાપાની સામે પહેલી લાઈનમાં આવીને બેઠા અને બેઠા તેને તે ધામમાં ગયા. એટલે પછી પ્રમુખ સ્વામી દોડ્યા અને ડોક્ટર સ્વામી, બે સંતો દોડ્યા. પણ હવે માણસની એક વિશેષતા છે, પંખો ઓફ થાય તો પાછો ઓન થાય, લાઇટ ઓફ થાય તો પાછો ઓન થાય, માણસ ઓફ થાય તો પાછો ક્યારે ઓન થતો નથી. ગયો તે ગયો. પ્રમુખ સ્વામી દોડ્યા, ડોક્ટર સ્વામી દોડ્યા, યોગી બાપા જોતા હતા, એમને ખબર નહીં હોય કે હમણાં હું ધામમાં જાઉં છું, પણ ગયા. સર્વમંગલ સ્વામી એક પ્રસંગ કહે છે કે એકવાર સભામાં એક મોહનભાઈ હતા, ચાલુ કથામાં એમને એટેક આવ્યો અને હજી ખિસ્સામાં હાથ નાખીને ગોળી કાઢવા ગયા અને ગોળી મોઢામાં મૂકતા ત્યાં એમનો જીવ બહાર નીકળીને ગોળીને ભટકાઈને સીધો અક્ષરધામમાં પહોંચી ગયો. એટલો પણ સમય ભગવાને આપ્યો નથી. ક્યારે આપણે ધામમાં જઈશું આપણને ખબર નથી, પણ પરીક્ષિત રાજાને એટલી ખબર હતી કે સાત દિવસ પછી મારું મૃત્યુ થવાનું છે. એટલે એમને સંકલ્પ કર્યો કે હવે મારું કલ્યાણ થાય એનો ઉપાય હું કરું. જુદા જુદા સાધુઓ, ઋષિમુનિઓની મુલાકાત લીધી. બધાએ પોતપોતાના અંગ પ્રમાણે વાત કરી. કોકે કહ્યું કે તમે હવે તપ કરો.
રાજાને થયું કે મને તો શ્રાવણ મહિનામાં માંડ એકટાણા થાય છે અને હવે તમે કહો છો કે અનંત જન્મના બધા પાપ મારા હવે સાત દિવસમાં તપે કરીને કર્મ ખપાવવાના, એ મને અશક્ય લાગે છે. કોકે કહ્યું કે તમે ધ્યાન કરો. રાજાએ કહ્યું કે હું પૂજામાં ધ્યાન કરું છું તો પાંચ મિનિટ થાય છે ત્યારે તો મને કીડિયા ચડે છે. હવે મારા સાત દિવસ સુધી અખંડ ધ્યાન કરીને પછી મારું કલ્યાણ કરવું મને અશક્ય લાગે છે. અને આ વિચારમાં ફરતા ફરતા ગંગા નદીના તટ ઉપર આવ્યા અને ત્યાં મોટી સભા ભરાઈને બેઠી હતી. એમ કહેવાય છે કે હજારો ઋષિ મુનિઓ ત્યાં ગંગા તટ ઉપર અનુષ્ઠાન કરવા માટે ભેગા થયેલા. વ્યાસજી હતા, બીજા ઘણા બધા મુનિઓ હતા. અને પરીક્ષિત રાજા ઘણા બધાને પૂછતા તો પણ એમનું મન કોઈ જગ્યાએ સ્થિર ના થાય. અને એમાં શુકદેવ આવ્યા. શુકદેવને તે વખતે સોળ વર્ષની ઉંમર હતી. હવે બીજા બધા સંતો મહાત્મા હતા એ વયોવૃદ્ધ હતા, એ તપોવૃદ્ધ હતા, પણ એ જાણતા હતા કે શુકદેવ તો કિશોર અવસ્થામાં છે પણ અમારા કરતા જ્ઞાનવૃદ્ધ છે. એટલે એક સાથે હજારો સાધુઓએ ઊભા થઈને શુકદેવનું સન્માન કર્યું. અને જ્યારે શુકદેવ સભામાં પ્રવેશ કરે છે ત્યારે એમનું નિરૂપણ આવે છે કે અવધૂત વેશમાં અલિંગ સ્વરૂપમાં પધાર્યા. એમના શરીર ઉપર એક વસ્ત્ર નહોતો, જનોય પણ નહોતી. અલક્ષ્ય સ્વરૂપમાં આવ્યા, પરંતુ સૂર્ય જેવા તેજસ્વી લાગતા. પરીક્ષિત રાજાએ એમને જ્યારે દર્શન કર્યા એમને લાગ્યું કે આ સાક્ષાત ભગવાન આવ્યા છે. એટલે એમને આસન આપીને એમને હાથ જોડીને એમને વિનંતી કરી કે હે ભગવાન, અઠ્ઠાવન વાર ભાગવતમાં શુકદેવ જેવા સંત માટે ભગવાન એવું સંબોધન વાપર્યું છે. જેમને ભગવાનનો સાક્ષાત્કાર હોય એ ભગવાનનું સ્વરૂપ જ કહેવાય. પરીક્ષિત રાજાએ કહ્યું કે હે ભગવાન, મારી પાસે સાત દિવસ છે, સાત દિવસમાં મારું કલ્યાણ થાય એવો કોઈ ઉપાય છે તમારી પાસે? શુકદેવ હસવા માંડ્યા અને એમને કહ્યું કે તમે તો ચંદ્રવંશી રાજા છો, પણ સૂર્યવંશમાં એક ખટવાંગ રામના રાજા થઈ ગયા, એમને તો એવા સમાચાર મળ્યા કે તમારો તો એક જ ઘડી બાકી છે અને એક ઘડીમાં એમને પોતાનું કલ્યાણ કરી નાખ્યું. તો તમારી પાસે તો સાત દિવસ છે, બહુ શાંતિથી આપણે તમારું કલ્યાણ કરી નાખીશું. પરીક્ષિતે પૂછ્યું કે કેવી રીતે? શુકદેવે કહ્યું કે હું કથા કરીશ, હું કથા કરીશ અને તમારે સાંભળવાની, અને સાત દિવસમાં કેવળ કથા શ્રવણથી જ તમારું કલેવર બદલાઈ જશે અને તમારું કલ્યાણ થઈ જશે. તો પરીક્ષિત રાજાએ કીધું કે તમે કથાનો આરંભ કરો. શુકદેવે મંગલાચરણ ગાયું અને ઉપર સ્વર્ગમાં દેવોએ હાહાકાર મચાવ્યો. દેવોએ ઉપરથી જોયું કે આ મૃત્યુલોકમાં મનુષ્ય જેવા જીવો જેને કોઈ પાત્રતા નથી, જે દોષોથી ભરપૂર થયેલા છે, એ લોકોને શુકદેવ જેવા પરમહંસ એ કથા સંભળાવે છે.
અને અમે અમે બધા ભગવાનના અનુચરો, અમે આ બધા દેવો છે, ભગવાનના સાક્ષાત સેવકો છે, અને અમને કથા વાર્તાનો લાભ નહીં? એટલે પછી બધા દેવોને વિચાર આવ્યો કે આપણે આ પૃથ્વી લોક ઉપર જઈને કથા વાર્તાનો લાભ લઈએ. એટલે પછી બધા દેવોએ પોતપોતાના વિમાનમાં બેઠા. જેમ એર ઇન્ડિયા હોય એમ એર ઇન્દ્ર અને અગ્નિ એરવેઝ ને બધા પોતપોતાના વિમાનમાં બેઠા અને ફટ દઈને ગંગા તટ ઉપર આવી ગયા. અને શુકદેવે હજી મંગળાચરણ પૂરું કર્યું અને આંખો ખોલી અને જોયું કે ઇન્દ્ર, અગ્નિ, વરુણ, વાયુ આ બધા દેવતાઓ સાક્ષાત વિરાજમાન છે. પૂછ્યું કે કેમ અહીં અત્યારે? દેવતાઓએ કહ્યું કે અમે કંઈક આપલે કરવા આવ્યા છે. કે બોલો શું આપશો ને શું લેશો? દેવતાઓએ કહ્યું કે અમે સ્વર્ગથી આ અમૃતનો કળશ લઈને આવ્યા છે, આ અમૃત અમે તમને આપીશું અને અમારા કથામૃતનો લાભ લેવો છે. આ અમૃત લઈને આ પરીક્ષિત રાજાના મૃત્યુની બીક છે, એક છાંટો આપશો ને તોય અમર થઈ જશે આ લોકમાં, એટલે એનો પ્રશ્ન મટી જશે. પછી આ મનુષ્યને તમે કથા વાર્તાનો લાભ ના આપતા, પણ અમને કથા વાર્તાનો લાભ આપો. અને તે વખતે શુકદેવે વાત કરી કે ક્વ સુધા ક્વ કથા લોકે ક્વ કાચ ક્વ મનિર મહાન. ક્યાં તમારું અમૃત અને ક્યાં અમારું કથામૃત? આ લોકમાં ક્યાં કાચનો ટુકડો અને ક્યાં મહાન મણિ? એમ કહીને દેવો તરફ ઊંજ હાસ હાસ્યા અને કહ્યું કે તમે અહીંથી નીકળી જાઓ. શુકદેવજી જાણતા હતા કે કદાચ પરીક્ષિત રાજા આ લોકમાં અમર થાય તો એને લાભ શું થશે? આ લોકમાં આપણે રહીએ છીએ, અમર રહેવા જેવું ખરું? આજે આપણે કામમાં નીકળ્યા અને વરસાદના થોડા છાંટા પડ્યા, શું વિચાર આવે કે મરી ગયા, જો કપડાં પલળી ગયા, એમાં શું મરી ગયા? થોડોક સમય પસાર થયો, વરસાદ બંધ થયો, તડકો નીકળ્યો, પછી વિચાર આવે કે લે જો કપડાં તો પલળી ગયા, હવે તડકો નીકળ્યો છે એટલે પરસેવો થશે, પરસેવો અને આ પાણી, ભીના કપડાં બધું મિશ્રણ થશે એટલે શરીર ગંધાશે, લે મરી ગયા. શુકદેવજીના મનમાં એ જ વિચાર હતો કે આ લોકમાં જીવવું ને રોજ પચીસ વાર મરવું એના કરતાં એક વાર સારી રીતે મરવું, જેથી કરીને ફરી કોઈ દિવસ જીવવું ના પડે, એ વધારે સારું પડશે. શુકદેવજી જાણતા હતા કે હું એને કથા વાર્તાની વાતો કરીશ તો એના અંતઃકરણમાંથી કામ, ક્રોધ, ઈર્ષા, કપટ આ બધા દોષો નીકળી જશે અને આ લોકમાં સુખી થશે અને અખંડ ભગવાનના લોકમાં, ભગવાનના ધામમાં અખંડ સુખી થશે. શુકદેવજીને તો ધન્યવાદ છે, પણ પરીક્ષિત રાજાને પણ એટલા ધન્યવાદ આપવા ઘટે. એ તો આખો સંવાદ જોવે છે, પણ એમનું મન ક્યાં લોભાયું નહીં. થોડા વર્ષો પહેલા ઈશ્વરચરણ સ્વામીને પ્રશ્ન પૂછેલો કે તમારા સાધુમાં પચાસ વર્ષ પૂરા થયા તો પચાસ વર્ષમાં તમારી મોટામાં મોટી સિદ્ધિ કઈ? એટલે સંતોના મનમાં અપેક્ષિત બધા જવાબ એવા હતા કે બોલશે સ્વામી કે દિલ્હી અક્ષરધામ અથવા સંસ્થાના અત્યારે કન્વીનર તરીકે મારી પદવી છે, આવું કંઈક બોલશે કે મને યોગીજી મહારાજની સેવા મળી કે pramukh swami maharajની સેવા મળી. એક કે જવાબ આપ્યો નહીં. ઈશ્વર સ્વામી કહ્યું કે પચાસ વર્ષમાં હું પચાસ વર્ષ સુધી સાધુમાં ટક્યો ને એ મારી મોટામાં મોટી સિદ્ધિ. તો બધાને લાગ્યું ખાલી ટકવું એ સિદ્ધિ છે. આમાં જેમ એક કવિએ કહ્યું છે, શૂર અને સતી બેની રીત જુદી છે. શૂર અને સતી સોરી શૂર અને સતી બેની રીત સરખી. શૂર અને સતી એમને તો એક વાર મરવું, પણ સાધુને તો દિન દિન મરવું. જે શાસ્ત્રમાં લખ્યું છે કે સાધુના માર્ગે ચાલવું એટલે ક્ષુરસ્ય ધારા નિશિતા દુરત્યયા દુર્ગમ પતસ્તત કવયો વદંતી. અસ્ત્રની ધાર ઉપર ચાલવા જેવો માર્ગ છે. જોર કરે તો પગ કપાય, આળસ કરે તો પડી જાય. એટલે આ માર્ગ ઉપર ટકવું ને એ મોટી સિદ્ધિ છે. અને સ્વામીએ પંચોતેર વર્ષ ખાલી એમને પસાર નથી કર્યા, નિષ્કલંક જીવન જીવીને સાધુતાનો માર્ગ શોભાડ્યો છે. બધાને એવો અનુભવ થાય છે. અક્ષરાનંદ સ્વામીની વાતમાં એક વાર્તા પણ આવે છે. એક ડોશીમાં એક સાધુ મહાત્માને પ્રશ્ન પૂછેલો કે સાધુ, તમારી દાઢી સફેદ છે કે અમારે ગાય સફેદ છે? એટલે સાધુએ કહ્યું કે તમે વરસ પછી આવજો. વરસ પછી ડોશીમાં ફરી આવી અને સાધુને પૂછ્યું કે સાધુ, તમારી દાઢી સફેદ છે કે અમારી ગાય સફેદ છે? સાધુ કહ્યું કે છ મહિના પછી આવજો. છ મહિના પછી જ્યારે ડોશીમાં ફરી આવી ત્યારે એને જોયું કે સાધુ તો હવે ધામમાં ગયા છે. સાધુ ધામમાં ગયા છે અને ભગવાનના પાર્ષદો વિમાન લઈને બાજુમાં વિરાજમાન છે અને સાધુ હવે ચૈતન્ય સ્વરૂપે રથમાં બેઠા છે. એટલે ડોશીમાએ કીધું કે સાધુ, એમને એમ ના જવાય, મારો પ્રશ્ન હજી અધૂરો છે. હવે તમે કહો કે તમારી દાઢી સફેદ છે કે મારી ગાય સફેદ છે? ત્યારે સાધુ કયો, સાધુએ વાત કરી, હાથમાં માળા હતી, માળા ઊંચી કરી અને કહ્યું કે ડોશીમાં, આ પૃથ્વી ઉપર હું પંચાણું વર્ષ સુધી રહ્યો તોય મારા જીવનમાં એક કાળો ડાઘ ના આવ્યો. તમારી ગાય સફેદ હોય કે ના હોય મને ખબર નથી, પણ મારી દાઢી તો સફેદ છે. અક્ષરાનંદ સ્વામીએ કહ્યું, પછી આ વાર્તા મૂકીને સિદ્ધાંત એવો આપ્યો કે નિષ્કલંક જીવન જીવવું ને એ સાચું જીવન જીવ્યું કહેવાય. સ્વામી આ પૃથ્વી ઉપર પંચાણું વર્ષ રહ્યા, પંચોતેર વર્ષ સાધુમાં નિષ્કલંક જીવન. આપણે જો અતિશયોક્તિ સાથે જો કહેવા માંગીએ ને તો બપોરના બાર વાગે ધોળે દિવસે ફાનસ લઈને કોઈ ગારો ડાઘ શોધવા જાય તોય ના મળે સ્વામીના જીવનમાં. એટલું પવિત્ર જીવન. સ્વામી જ્યારે નાના હતા, પ્રસંગ આપણે જાણીએ છીએ, પણ પ્રસંગમાં કેટલો બધો ચમત્કાર છે. સ્વામી તો ચાંસદમાં રમતા હતા અને ક્રિકેટના સાધનો લેવા માટે જતા અને ત્યાં Sashtriji_maharajની ચિઠ્ઠી આવી કે તું સાધુ થઈ જા. આસો મહિનો હતો, સ્વામીએ બીજો કોઈ વિચાર કર્યો નહીં કે ગુરુની ચિઠ્ઠી આવી ગઈ છે એટલે તરત આપણે સાધુ થઈ જાઓ. શ્રીજી મહારાજે મધ્યના એકસઠમાં વચનામૃતમાં વાત કરી કે મોટેરા કોણ છે? આગળ બેસે મોટેરા, કે વડીલ હોય એ મોટેરા, કે જેના વાળ ધોળા હોય એ મોટેરા? એવું કોઈ મોટેરાની વ્યાખ્યા નથી કરી. પણ ગુરુની આજ્ઞા થાય, ઈષ્ટદેવની આજ્ઞા થાય ને તત્કાળ જે પરમહંસ થાય ને એ સત્સંગમાં મોટેરા. આ નાનકડા શાંતિલાલે સાબિત કરી બતાવ્યું કે આખા સત્સંગમાં આ મોટેરા છે. બીજા એના મિત્રોએ કીધું કે આસો મહિનો છે, હમણાં દિવાળી આવશે, ઘરે થોડુંક રોકાઈ જાઓ. એમને કહ્યું કે હવે રોકાય નહીં, ગુરુની આજ્ઞા આવી ગઈ છે. અને શાસ્ત્રીજી મહારાજે આ આજ્ઞા કરી. વિવેક સાગર સ્વામી કહે છે કે ઘરે તો એક દિવાળી મૂકી દીધી, દિવાળી બહાર, અને આપણા માટે દિન દિન દિવાળી કરી નાખ્યો. આ તો બધો લાભ આપણને થયો. અને ત્યાંથી નીકળ્યા, ફરતા ફરતા નડિયાદ જવાનું હતું પહેલા, અને નડિયાદમાં શાંતિલાલ બીમાર પડ્યા. અને રામચંદ્રભાઈ ઠાકર હતા, એમના ઘરના પહેલા માળ ઉપર સ્વામી થોડો આરામ કરતા હતા. સ્વામીએ જ્યારે આ પ્રસંગનું નિરૂપણ કર્યું ત્યારે કોઈને રામચંદ્રભાઈનો દોષ આવે એવી રીતે નિરૂપણ ક્યારે કર્યું જ નથી. પણ પરિસ્થિતિ એવી હતી તે વખતે કે સ્વામીનો તાવ હતો, એટલે સ્વામીએ બે ત્રણ દિવસ સુધી કશું જમ્યા નહીં અને બીજા કોઈ બહુ સારી સંભાળ રાખી હોય એવું પણ નહીં. નિર્ગુણ સ્વામી ત્યાં આવ્યા અને એમને ખબર પડી કે શાસ્ત્રી મહારાજે એક છોકરાને બોલાવ્યા છે અને યોગી બાપા વર્ણન કરતા કે ચાન્સરથી મુક્ત, એટલે ચાન્સરના મુક્તને બોલાવ્યા છે અને નડિયાદમાં બે દિવસથી બીમાર છે. નિર્ગુણ સ્વામી કહ્યું કે હાલ મારી સાથે અમદાવાદ, શાસ્ત્રીમાં ત્યાં આવવાના છે. એટલે શાંતિલાલને અમદાવાદ લઈ ગયા. હજી તાવ હતો. શાસ્ત્રીજી મહારાજ પધાર્યા. નિર્ગુણ સ્વામી કહ્યું કે તમે જે છોકરાને બોલાવ્યા છે એ છોકરો અહીં છે. શાંતિલાલને જોવા માટે ગયા અને શાસ્ત્રી મહારાજે આખા શરીર ઉપર હાથ ફેરવ્યો અને શાસ્ત્રીજી મહારાજે કહ્યું કે કાલે તમને દીક્ષા આપવી છે. શાંતિલાલે કહ્યું કે ભલે સ્વામી. બીજે દિવસે દીક્ષા લીધી. ત્રણ દિવસ આગળ ઉપવાસ તો હતા જ, માત્ર ઉકાળો ઉપર રહેતા હતા થોડો થોડો. અને ચોથે દિવસે દીક્ષા આવે એટલે દીક્ષાનો નિર્જળા ઉપવાસ, ચાર દિવસનો ઉપવાસ થયો કહેવાય. શ્રીજી મહારાજે ગઢડા અંત્યના ચૌદમા વચનામૃતમાં વાત કરી. આત્માનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો કે ભગવાન અને સંતનો આપણી ઉપર વિશ્વાસ ક્યારે આવે? મહારાજે ત્રણ કારણ બતાવ્યા છે ત્યાં, જેથી કરીને ભગવાન અને સંતનો વિશ્વાસ આપણી ઉપર આવે. એમાં પહેલું કારણ મહારાજે આ વાત કરી કે આપણે બીમાર હોઈએ અને આપણી કોઈ સંભાળ ના લે છતાં પણ કોઈ રીતે મૂંઝાય નહીં અને ફરિયાદ ના કરે ને ત્યારે ભગવાન અને સંતનો એમની ઉપર વિશ્વાસ આવે. શાસ્ત્રીજી મહારાજે અગર એક ફરિયાદ ના કરી કે તમારા હરિભક્તો મને સાચવતા નથી, હજી હું સાધુ થો પછી બીમાર થો તો કંઈક વસ્તુ જુદી છે, સાધુ થવા આવ્યો અને તરત બીમાર પડ્યો, ચાર દિવસના ઉપવાસ પડ્યા છે, એક ફરિયાદનો શબ્દ મૂક્યો નથી શાસ્ત્રીજી મહારાજ આગળ. હજી સાધુ થતા પહેલો દિવસ છે અને શાસ્ત્રીજી મહારાજનો અપરંપાર વિશ્વાસ લઈ લીધો. અને પછી મોટા થતા થતા થોડાક મહિના પસાર થયા, શાંતિ ભગતને એવું હતું કે મારા અંગ્રેજીનો અભ્યાસ કરવો છે. શાસ્ત્રીજી મહારાજે કહ્યું અમે કરાવીશું, વિનાયક રાવની સ્કૂલ છે, એમાં પાર્ષદોને તે વખતે જવાની છૂટ હતી. એટલે પછી એને થોડો અભ્યાસ પણ ચાલુ કરવાનો હતો. અને એમાં શાસ્ત્રીજી મહારાજે કહ્યું કે પોષ મહિનામાં તમને દીક્ષા આપવી છે. હવે આગલે દિવસે વાત કરી, આ શાંતિ ભગતે વાત કરી કે સ્વામી મારા તો અંગ્રેજીનો અભ્યાસ એનું બધું શું છે? શાસ્ત્રીજી મહારાજે કહ્યું કે આપણે પછી વાત કરીએ. પછી શાસ્ત્રીજી મહારાજે હરજીવન સ્વામીને બોલાવ્યા અને હરજીવન સ્વામીને વાત કરી કે તારો આ મિત્ર છે શાંતિ ભગત, તો એને વાત કરે. હવે હરજીવન સ્વામી તો ઉંમરમાં ઘણા મોટા, પણ મૂળ બંને કાનમ પ્રદેશના, એટલે મિત્ર એમ. શાસ્ત્રી મહારાજે કહ્યું કે તું તારા મિત્રને વાત કરે. એટલે પછી હરજીવન સ્વામીએ શાંતિ ભગતને બેસાડ્યા ગોંડલ મંદિરના અને મંદિરની પાછળ ચોકમાં બેસાડ્યા અને રાતના બે વાગ્યા સુધી વાત કરી કે આપણે ક્યાં કઈ ભણવા આવ્યા છે અને આપણા જીવનનો એક જ ધ્યેય છે કે ગુરુને રાજી કરવા. એ જો દીક્ષા આપીને રાજી થતા હોય તો આપણે દીક્ષા લઈ લેવી, બરાબર છે? શાંતિ ભગતે કહ્યું કે મારે તો કાંઈ વાંધો નહીં, બરાબર છે, એમના સંકલ્પથી ભણીશું અને એમના સંકલ્પથી ભણવાનું મૂકી દઈશું, એમના સંકલ્પમાં આપણે ભળી જવું એ આપણું જીવન. રાતના અઢી વાગે શાસ્ત્રીજી મહારાજને વાત કરી કે આ શાંતિ તૈયાર થઈ ગયા છે. એટલે પછી શાસ્ત્રીજી મહારાજે સંદેશો મોકલ્યા કે યોગીને કહો કે કાલે મહાપૂજા થોડીક મોડી કરે, કારણ કે યોગીજી મહારાજ તો સવારના સાડા ચાર પાંચ વાગે મહાપૂજા ધમધમાવે અને શાસ્ત્રી મહારાજ પ્રમુખ સ્વામીને બધા પછી આવવાનું થાય તો મહાપૂજા પૂરી થઈ ગઈ હોય. એટલે શાસ્ત્રીજી મહારાજે કહ્યું કે તમે યોગીજી મહારાજને કહો કે મહાપૂજા થોડીક મોડી કરાવે, કાલે આ શાંતિ ભગતને ભાગવતી દીક્ષા આપવાની છે. અને રાતના ત્રણ વાગે નક્કી થયો કે કાલે ભાગવતી દીક્ષા. એ જમાનામાં કોઈ માતા પિતાના સમાચાર મોકલવા કે મહિના રજા માટે મોકલવા અને કે વિદાય સમારોહ કાંઈ નહીં. ત્રણ વાગે નક્કી થયું, સાત વાગે દીક્ષામાં બેઠા અને શાસ્ત્રીજી મહારાજે નામ પાડ્યું નારાયણ સ્વરૂપદાસ. એ દિવસથી પંચોતેર વર્ષ સુધી સ્વામીએ ભગવા કપડાને શોભાડ્યા. કોઈ જીવનમાં કલંક નહીં. કેટલો અદ્ભુત ઉત્સવ થયો. એ ઉત્સવમાં ઘણા બધા યુવકોએ દીક્ષા લીધી. ઘણા બધા યુવકો સ્વામીના સ્વરૂપમાં ખેંચાય છે. આ વચનામૃતમાં શું કહે છે કે ઘણા બધા જીવો ભગવાનમાં ખેંચાય, સ્વામીમાં ખેંચાય છે. આ બતાવે છે કે ભગવાનનું સ્વરૂપ છે. સ્વામી આજે કોઈને મળતા નહોતા, સ્વામીએ કોઈને પત્ર મોકલ્યા નથી, કોઈને ફોન ઉપર વાત કરી નથી, જાહેર સભામાં કોઈને પ્રવચન કરીને પ્રેરણા નથી આપી કે તમે સાધુ થાવ. પણ કેવળ સ્વામીનું જીવન જોઈને બધાને આપોઆપ પ્રેરણા થાય છે કે મારા સ્વામીના સંગમાં રંગાઈ જવું છે અને સાધુ થવું છે. સ્વામી બારસો દિવસ સારંગપુરમાં રહ્યા, બરાબર એકસો ને એક સાધુઓને દીક્ષા આપી. આપણે આખી જિંદગી તમે મહેનત કરીએ ને, આખી જિંદગી તમે મહેનત કરો તો મને નથી લાગતું કે તમે આખી દુનિયાના એક માણસને તમે રિક્ષા આપી શકો. તો દીક્ષાની વાત ક્યાં છે? સ્વામીએ છેલ્લા ત્રણ વર્ષમાં એકસો ને એક યુવાનોને દીક્ષા આપી છે, સાધુ બનાવી દીધા. કેવા કેવા સાધુ, ઓસ્ટ્રેલિયાના સાધુ બનાવ્યા છે, લંડનના બનાવ્યા છે, અમેરિકાના બનાવ્યા છે, આફ્રિકાના બનાવ્યા છે, ઇન્ડિયનના બનાવ્યા છે. દેશ વિદેશથી વીસ વીસ વર્ષના છોકરાઓ આ ત્રાણું ચોરાણું પંચાણું વર્ષના યુવા વડીલ વૃદ્ધ સાથે લગ્ન કરવા બેઠા છે. વિવેક સાગર સ્વામી દ્રષ્ટાંત આપે છે કે દુનિયામાં આવો કોઈ દિવસ બને? વીસ વર્ષની કન્યા હોય ને પંચાણું વર્ષનો ડોહો હોય, લગ્ન કરે કોઈ દિવસ? એવું જ થયું ને?
એવા જ પ્રસંગો બને છે. સારંગપુરમાં એક સાધુએ દીક્ષા લીધી. આ પ્રસંગમાં એમનું નામ પરમ શ્લોક સ્વામી, મૂળ નાગપુરના યુવક. હવે નાગપુરમાં સેવા કરતા હતા, કોઈ દિવસ સ્વામીના દર્શને થયા નહોતા. કથા વાર્તા સાંભળીને એમને થયું કે સાધુ થવું છે. પછી સારંગપુર આવ્યા. સાધકમાં સ્વામીના દર્શન થતા, પણ સ્વામીને ક્યારે મુલાકાત થઈ નહીં. પછી તો દીક્ષા નક્કી થઈ અને દીક્ષા લેવા માટે ગયા. પરમ શ્લોક સ્વામી એમના જીવનમાં પહેલી વાર પ્રમુખ સ્વામીનો સ્પર્શ ક્યારે કરતા હતા? pramukh swami maharajના હાથે દીક્ષા લેવા ગયા ત્યારે. આ ચમત્કાર ના કહેવાય? ગુણાતીતાનંદ સ્વામી એમની વાતોમાં કહે છે કે ઘણા બધા ચમત્કાર આપણે જોયા છે. બાપાના પણ ચમત્કાર આપણે જોયા છે. જેમ કે એકવાર સ્વામી અમદાવાદમાં હતા અને વિચરણ કરતા કરતા ડોક્ટર ત્રિવેદીના ઘરે ગયા અને ડોક્ટર ત્રિવેદીના ઘરે નવો બાળકનો જન્મ થયેલો. એમને ઈચ્છા હતી કે સ્વામી આ વખતે નવો બાળક ખોળામાં લે, વર્તમાન ધરાવે. અને સ્વામી પધાર્યા અને સોફા ઉપર બેઠા અને ત્રિવેદી સાહેબ થોડી વાત કરતા એમાં પાછળ મહિલા મંડળથી કોઈકે ચીસ પાડી. એટલે ત્રિવેદી સાહેબ પાછળ જોવા માટે ગયા કે શું થયું છે. અરે, આપણો બાળક મરી ગયો. ત્રિવેદી સાહેબ કે કોઈ દિવસ બને નહીં. બાળક લીધો, પોતાનો હાથમાં લીધો, નાડી તપાસી, પોતે ડોક્ટર, ખબર પડી કે ખરેખર બાળક ધામમાં ગયો છે. એટલે હવે જે હરખનો પ્રસંગ હતો શોખનો પ્રસંગમાં ફરી ગયો. એટલે પછી બાપા પાસે લઈ ગયા અને બાપાના ખોળામાં મૃત બાળક મૂકી દીધો. અને ત્રિવેદી સાહેબે વાત કરી કે બાપા, આજે મારા મનમાં એકદમ મોટા મોટા સંકલ્પો હતા અને શુભ પ્રસંગ છે એમ માનીને આ બાળક હું તમારા ખોળામાં મૂકવાનો હતો, પણ આજે આ મારો બાળક મરી ગયો છે, તો તમે અંતિમ સંસ્કાર કરો. ચલો વર્તમાન નહીં પણ અંતિમ સંસ્કાર, અક્ષરદેરીનું જળ તમે એમના મોઢામાં મૂકો, ચાંદલો કરો. બાપા કીધું કે મરી ગયો? સાહેબે કીધું કે હા બાપા મરી ગયો. હવે તો કેટલા પાંચ દસ મિનિટ થઈ ગયા છે, આ અંદર અંદર ચર્ચા થઈ જાય અને પછી સ્વામી પાસે લાવે એટલામાં તો કેટલા દસેક મિનિટ પસાર થઈ જાય. સાહેબ કીધું કે સ્વામી બાળક મરી ગયો છે. બાપા કે હોય જ નહીં. એમ છાતી ઉપર ટપલી મારી, બાળક રડવા માંડ્યો. The boy who lived, એમ હેરી પોટરમાં આવે the boy who lived. છોકરો ભણ્યો, મોટો થયો, સારામાં સારો અભ્યાસ કર્યો, સાધુ થયા. એમનું નામ સાધુ પ્રિય સ્વરૂપદાસ, અમદાવાદમાં સેવા કરે છે. હવે આ પ્રસંગમાં ચમત્કાર છે. કયો ચમત્કાર? આ પ્રસંગમાં ચમત્કાર આપણને શું લાગે છે? મરેલો બાળક હતો અને પાછો જીવતો થઈ ગયો. આ ચમત્કાર દેખાય છે. ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે આવા ચમત્કાર મુવેકુ જીવ આવે એ તો ગમે તે કરી શકે, સાધુ થયો એ મોટો ચમત્કાર.